આજે તો હું બનાવવાનો છું, આજના સેટરડે છે તો પનીર બનાવવાનો છે, palak paneer. પણ એના પહેલાં મારે બાંધવાનો છે રોટલીનો લોટ. તો અહીંયા મેં થોડુંક તેલ નાખી લીધું છે, સહેજ જ નાખ્યું છે અને મીઠું નાખી લીધું છે. હવે હું આને બાંધી લઈશ. હજુ ટીકુને હજુ બાંધી લે છે ક્યારેક ક્યારેક, પણ તો એ થોડુંક ઓછું જ બાંધવા દઉં છું, કેમ કે થોડી તાકાત પડે ને પેટ પર આવે ને એટલે ટાંકા પછી દુખે, પછી ત્યાં દુખાવો થાય એ ઓપરેશન કર્યું હતું ત્યાં. તો હું હવે લોટ બાંધી લઉં. મેં બાંધી લીધો છે, હવે ઢાંકી દેવાનો છું. અને હવે હું અહીંયા આગ જલાવવાનો છું પાલક માટે. જો દેતા અમારી સળગી ગઈ છે. અહીંયા પાલક મૂકી દીધી, પાણી અંદર નાખી દઈએ.
હવે ચૂલા પર વહેલું પડે નહીં, કેમ કે આજે ગેમમાં દીતા લાગડે.
હા, એમાંય છે અને ચૂલાનો ટેસ્ટ પણ અલગ જ આવે. હજુ આપણી પાલક થઈ રહી છે, પણ થોડી વાર છે, તો આ થોડી વાર થવા દઈએ, પછી કાઢી લઈશું. જો હવે આપણી પાલક થઈ ગયેલી છે, એટલે આને આપણે ડાયરેક્ટ ઠંડા પાણીમાં કાઢી લઈશું. અહીંયા મેં પાણી ઠંડુ અહીંયા કરી લીધું છે. આવું કરવાથી આનો કલર છે ને ચેન્જ ના થાય અને એની ચડવાની પ્રોસેસ પણ ઊભી રહી જાય. જો અહીંયા આપણે એને મિક્સરમાં ફેરી લેવાના છે, તો હું ડાયરેક્ટ અહીંયાથી આ રીતે કાઢી લઉં છું. અને જો અહીંયા મિક્સીમાં હું મિક્સ કરી લાવ્યો છું અને એકદમ ઘટ્ટ બની છે, એના પછી કાઢી લઈએ. હવે આપણે ચાલુ કરી દઈએ બનાવવાનો. તો અંશુ લાકડા લા, અહીંયા અમારી આગ ચાલુ થઈ ગઈ છે.
લાગડા.
હવે અમે અહીંયા અંશુને બંને જણા છીએ, બનાવીએ છીએ. ટીકુ અંદર છે, એટલે તેલ નાખી લઈએ. તો જો અહીંયા હું નાખું છું જીરું. મારું તેલ ગરમ થઈ ગયું છે બરાબર, એટલે ફટાફટ ઓછું કરી દેવું પડશે. અને અહીંયા હિંગ નાખી દઉં ફટફટ. દીધી મેં હિંગ, ચમચી મારું અહીંયા રેડી છે.
હમ.
ટામેટા મેં નાખી દીધા છે, એટલે હવે જો મેં અહીંયા ટામેટા નાખીને પછી એમાં મીઠું અને હળદર નાખી દીધી છે. મોબાઈલ મારો ઘડીએ ઘડીએ ગરમ થઈ જાય છે એટલે મારે ફરી પાછું બંધ થઈ જાય છે રેકોર્ડિંગ. તો હવે હું નાખી દઈશ મરચું અને મસાલો અને પછી થોડી વાર ઢાંકી રાખીશ. ટામેટાને એકદમ ઓગળવા દેવાના છે આપણે. તો આટલું નાખી લઈશ લાલ મરચું અને અને શું પેલું મસાલાનું ડબ્બું આપી દે. હા, પેલું લઈ તારી પાછળ. આગ મારી બરાબર સળગે છે ફાસ્ટ, એટલે પાણી નાખી દેવું પડશે. અંશુ પાણી લેતા આવજે. હા બેટા, આ ગ્લાસમાં કાઢ. અરે કાઢો.
ગ્લાસ લાવું.
હા હા, લાવ ફટાફટ. અહીંયા થોડું પાણી નાખી લઉં છું. તો જો ટામેટા એકદમ મારા મેલ્ટ થઈ ગયા છે. જો અહીંયા હું આ રીતે કાઢું છું ને તો બધા એકદમ ઓગળી ગયેલા છે. પ્યુરે બનાવી લો તોય ચાલે, પણ મેં પ્યુરે નથી બનાવી, ડાયરેક્ટ એ જ રાખ્યા છે. આખા ટામેટા જ નાખી દીધા છે કટ કરીને નાના નાના. તો હવે હું નાખી દઈશ આમાં આપણી પાલક. પાલક નાખીને આ રીતે હું જો આપણી પાલક થઈ રહી છે, પાલકને થોડી વાર ચડવા દેવી પડશે. ઉડશે. હા અંશુ દૂર રહે. જો આપણી પાલક અહીંયા છાંટા ઉડાડી રહી છે એટલે અંશુને કહું છું દૂર રહે. ચૂલા પર હોય ને એટલે આપણે એને આગને જલ્દી એટલો કંટ્રોલ ના કરી શકીએ, ગરમ થઈ જાય ફટાફટ. જેવી રીતે લાકડા ફટાક દઈને હળગી જાય તો જલ્દી વધારે થઈ જાય, ક્યારેક ઓછી થઈ જાય. અંશુ દૂર ખસો, હવે ઉડશે. હું ફરી ચેક કરી લઉં છું.
એ પનીર ભરવાનું આજે તો.
જો મસ્ત પાલક જો હવે એકદમ બરાબર એ થઈ ગયું છે. હવે હું નાખી લઈશ આપણું પનીર.
ઈ
તો નાના નાના પીસ કરી લીધા છે અમે પાલકના. બસો ગ્રામ પાલક છે, પનીર છે, અમને થઈ જાય. દર વખતે એટલું જ લાવીએ છીએ અમે ચાર જણના.
જો એકદમ મસ્ત કલરમાં દેખાય છે ને. અત્યારની આ લાઇટ નથી, અમારી રિંગ લાઇટ, એટલે હવે આવી ગઈ છે.
ઇંગ્લિશ.
જો એકદમ સરસ બની ગઈ છે. હવે આપણે ઉતારી લઈશું. તૈયાર જ છે ખાવા માટે. લગાડો, ખાઈ જાય બેટા. અહીંયા નંદો છે, આ નંદો ખાય છે અને આ છે મારી વાત. ટીનુને સહેજ છે, ટીનુને આપવું પડશે. ટીનુ નથી બધા માટે બેટા. ચાલો, હા ચલો, રોટલા શીખી લો. આ રોટલો આગમાં શેકી લઈએ છીએ અમે અને અહીંયા બેને ઝંઝેડિયા છે અમે.
મસ્ત લાગે.
રહ, માર પડશે. હા ચલો, બસ બસ, ઝઘડ્યા જ કરે છે પણ બંને એમ. રિસાઈ ગઈ છે મારાથી. અહીંયા રિંગ લાઇટ માર્યું છે એટલે એકદમ દેખાય છે, પણ મોડું મચડી છે.
અને સેન બેટી વાટકો
કેવું લાગે છે એવું કહેજો પછી મને.
મસ્ત આવે.
મસ્ત બની ટીકડી.
મસ્ત.
મજા આવી ગઈ આજ તો.
બધું થાળી પણ સફાચક કરી નાખી છે આ લોકોએ. અમારાથી એવું થઈ ગઈ થાળી. આ શાક તો સવારનું તે રહી ગયું, કારણ કે ફૂલ થઈ ગયા છે બધા. હે ને, મજા આવી ગઈ ને એવું તમને હું?
મેં બે અડધી રોટલી ખાધી અને કાકી.
હમ ટીકુ જો થાળી હો ચાટી ખાઈ છે.
લાગે. પાણી.